વાટ જુએ છે વીરો બેનની રે લોલ, રક્ષાબંધન કેરો દિન જો, વાટ જુએ છે વીરો બેનની રે લોલ. લઈને આવી બેની રાખડી રે લોલ, ભાઈ અને બેન હરખાય જો, વાટ જુએ છે વીરો બેનની રે લોલ. વીરને બાંધી બેને રાખડી રે લોલ, હૈયે હરખના માય રે, વાટ જુએ છે વીરો બેનની રે લોલ. પ્રેમે બાંધું છું આજ રાખડી રે લોલ, જુગ જુગ જીવે મારો ભાઈ જો, રક્ષા બાંધું છું મારા વીરને રે લોલ. વીરે આપ્યું તરત કાપડું રે લોલ, પ્રેમથી રે બેન સ્વીકારજો, રક્ષા બાંધું છું મારા વીરને રે લોલ. હૈયે હરખના માય રે, રક્ષા બાંધું છું મારા વીરને રે લોલ. તો આવતીકાલે છે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર. તો રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે થોડુંક કહેવા માંગુ છું. તો રક્ષાબંધન એટલે અવસર સ્નેહભીના તાતણાનો. પાતળા અમથા સૂતરના તાંતણામાં સમાયેલો બેનનો અખૂટ પ્રેમ અને શ્રદ્ધાના પ્રતિકરૂપી પર્વમાં રક્ષાબંધનના દિવસે બેનીઓ પોતાના વીરાને કોઈ પણ વિપદા સામે રક્ષવા શ્રદ્ધાપૂર્વક રક્ષા બાંધે છે. રક્ષાબંધન તહેવાર જ એવો છે કે તે દિવસે ભાઈ બહેનનો આનંદ ક્યાંય સમાતો જ નથી. બેન સાસરે હોય તો પણ દૂર દૂર રહીએ તે પોતાના ભાઈને રક્ષાબંધનના દિવસે તો ખૂબ જ યાદ કરતી હોય છે અને તેના હૃદયમાં પિયરનો પ્રેમ હંમેશા ધબકતો જ હોય છે. તે દરેક પળે ભાઈને યાદ કરતી જ હોય છે અને ભાઈ બહેનનો પ્રેમ જ અનેરો છે. દુનિયામાં ભાઈ બહેનના પ્રેમના તોલે કોઈ જ ના આવી શકે. અને મારા વાલા ભાઈઓને આ રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા. હેપી રક્ષાબંધન.